કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મિક્સ શાક. મેં મિક્સ શાકમાં આ કુકરમાં વઘારીને મૂકી દીધું છે અને આ બાજુ આપણે રોટલા ચડે છે. તો આપણે ગેસ સ્લો કરીએ અને બીજો રોટલો આપણે ટીપી લઈશું. આપણે આ રીતે હવે આપણો રોટલો ચડી ગયો છે, તો આપણે એ રોટલો કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણો રોટલો કેવો સરસ ફૂલીને થઈ ગયો છે. તો હવે આપણે આ કાઢી લઈશું. ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો બનાવી લઈએ. આ રીતે આપણે બીજો રોટલો પણ બની ગયો છે. આ રીતે આપણે બધા રોટલા બનાવી લઈશું અને તાવડીમાં નાખી દેવાનો, ગેસ ફાસ્ટ કરી દેવાનો. હવે આપણો એક રોટલો ચડે છે, આ બીજો રોટલો આપણે ચોપડી લઈશું. આ રીતે ગરમ ગરમ છે. મને તો છે ને અંદર ચોપડેલો રોટલો જ ભાવે, એટલે હું આ ઉપરની કોપડી ઉખેડી અને રોટલો ચોપડી લઉં. રોટલો ચડી ગયો છે, તો આપણે એ રોટલો પણ વાળી લઈએ. એક બાજુ ચડી ગયો છે. આપણે લસપસતો રોટલો ચોપડી લેવાનો. આવી રીતે રોટલો ચોપડેલો હોય તો ગમે તે શાક હોય ને એની જોડે આપણને ભાવે. તો આ રીતે તમે બનાવશો ને તો રોજ રોજ બધા માગી માગીને ખાશે. તો આ રીતે રોજે રોટલા અને એવું અમે બનાવીએ છીએ. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગે. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.